કર્મચારીઓ બહુમાળી ભવન ચોક ખાતે પોતાનો અસંતોષ વ્યક્ત કર્યો હતો. ત્યારે અગ્નિકાંડ બાદ શહેરની દસ જેટલા ગેમ ઝોનને સીલ કરવામાં આવ્યા હતા. ગેમ ઝોન ત્વરિત ખોલી આપવામાં મહાનગરપાલિકાને અપીલ કરવામાં આવી હતી. ત્યારે ગેમ ઝોન સંચાલકનું કહેવું છે કે ગેમ ઝોન સીલ કરવામાં આવતા પાંચસો જેટલા પરિવારો આર્થિક સંકળામણમાં મુકાઈ ગયા છે, જેથી ગેમ ઝોન માલિકો કર્મચારીઓએ અપીલ કરી છે કે ગેમ ઝોનના સીલ ત્વરિત ખોલી આપવામાં આવે.
બધા ગેમ ઝોન રાજકોટમાં ટોટલી બંધ જ છે. આઠથી દસ ગેમ ઝોન છે નાના મોટા થઈને. બસ રીઝન જ એ છે કે ઘણા ટાઈમથી આજે આપી, કાલે આપી, દસ દિવસમાં આપી, પંદર દિવસમાં આપી, આજે સાઠ દિવસ જેવો સમય થયો છે, પણ હજી સુધી કોઈ એસઓપી આવી નથી કે કોઈ અમારી જે દલીલ છે એ સાંભળવા માટે કોઈ અગ્રેસર નથી થતું કે ભાઈ, તમારા લોકોનો શું પ્રશ્ન છે, શું નહીં, શું આપણે સોલ્યુશન એનું લઈ આવી. ઓછામાં ઓછા પાંચસો પરિવાર રાજકોટની અંદર. એસઓપી નવી આવે છે, એસઓપી નવી આવે છે, એમની ડેટ આપે છે, પછી કાંઈ આગળ નથી આવતું. જોકે એમની પાસે સંપૂર્ણ જે ડોક્યુમેન્ટ હોવા જોઈએ તે નહોતા. બીજું હું કહેવા માગું છું કે અમારે ઓલરેડી જે રાજકોટમાં બીજા ગેમ ઝોન છે ચારથી પાંચ, જેની પાસે ફાયર એનઓસીથી લઈને એ ટુ ઝેડ ડોક્યુમેન્ટ છે, એક ડોક્યુમેન્ટ ઓછું નથી, તો એ લોકોના આમાં શું વાંક છે?
અમારે ખાસ તો એ જ કહેવાનું છે કે ટીઆરપીમાં જે હાદસો બન્યો એનું અમને બધાને ગેમ ઝોનવાળાને બહુ જ દુઃખ છે, પણ એના માટેના કંઈક સોલ્યુશન તો આવવા જોઈએ. આજે બે મહિના થઈ ગયા, તો બે મહિનાની અંદર નવી એસઓપી કે એવું કંઈ બહાર પાડીને અમને એટલી જાણ થઈ જાય કે અમારે શું ફેરફાર કરાવવાના છે. તો હજી સુધી અમારી પાસે એ જ અપડેટ નથી કે અમારે શું ફેરફાર કરવાના છે અને કઈ જગ્યાએથી અમે સ્ટાર્ટ કરીએ. હજી બી અમને કોઈ જ અપડેટ નથી મળતા. રાજકોટમાં નહીં નહીં આઠથી દસ મોટા ગેમ ઝોનો હશે, બધામાં ઓછામાં ઓછા પાંચસોથી સાતસો પરિવારો નપતા હશે જે અત્યારે બેરોજગાર થઈ ગયા છે. અમારી માગણી કોર્પોરેશન પાસે એટલી જ છે કે જેની પાસે બધા જ સર્ટિફિકેટો છે એમને તમે સ્ટાર્ટ કરવા દો અને જેમની પાસે નથી એમની પાસેથી તમે એને ટાઈમ પીરિયડ આપો કે આટલા વખતની અંદર, બે મહિના ત્રણ મહિનાની અંદર તમે બધું સ્ટાર્ટ કરીને એક સ્ટેમ્પ પેપર ઉપર તમે અમારી પાસે એફિડેવિટ કરાવી લ્યો.
ગોંડલ તાલુકાના રાણસીકી ગામે ખેત મજૂરી કરતા પરપ્રાંતીય મજૂર પરિવારના